સર્વેયર વર્ગ ત્રણની ભરતી આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સર્વેયર વર્ગ ત્રણની Recruitement બહાર પાડવામાં આવી છે, જેના ફોર્મ ભરવાની શરૂઆત છે એ ચૌદ જુલાઈ બે હજાર પચીસથી થશે અને તમે એના ફોર્મ છે એ ojas ની અથવા તો gsssbની ઓફિશિયલ જે વેબસાઇટ છે એના ઉપરથી અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી તમે એના ફોર્મ છે ભરી શકશો. ક્વોલિફિકેશનની જો વાત કરીએ તો તમે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ અથવા તો તમે આઈટીઆઈમાંથી surveyarનો કોર્સ જે છે એ પાસ કરેલો હોવો જોઈએ અને સાથે બેઝિક કોમ્પ્યુટરનું તમને નોલેજ હોવું જોઈએ. એજ લિમિટની જો વાત કરીએ તો મિનિમમ અઢાર વર્ષ અને મેક્સિમમ તેત્રીસ વર્ષની એજ છે તમારી હોવી જોઈએ. બાકી જે રિઝર્વ કેટેગરીને અનામત મળે છે એ પીડીએફમાં મેન્શન કરેલું છે. પીડીએફ છે મારી ટેલિગ્રામ ચેનલમાં પોસ્ટ કરી દીધી છે. હવે વાત કરીએ પગાર ધોરણની, તો પહેલા પાંચ વર્ષ માટે તમારો પગાર ધોરણ ફિક્સ રહેશે ચાલીસ હજાર આઠસો અને પછી સેવન્થ પે કમિશન મુજબ છે તમારી સેલરી થશે. વાત કરીએ ફીઝની, તો એના માટે તમારે જનરલ કેટેગરીમાંથી આવતા મેલ કેન્ડિડેટ છે એ લોકોને પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. બાકી સામાન્ય કેટેગરીમાંથી આવતી મહિલા અને રિઝર્વ કેટેગરીમાંથી આવતા ઉમેદવારોને ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે અને આ ફી છે રિફંડેબલ છે, એટલે કે તમે એક્ઝામ આપવા જશો પછી તમને ફી છે રિફંડ મળી જશે. એક્ઝામ પેટર્નની જો વાત કરીએ તો આમાં તમારું ટોટલ એકસો ને એંસી માર્કનું પેપર લેવાશે. ત્રણ કલાકનો તમારી પાસે સમય હશે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી બે પાર્ટ હશે. પાર્ટ એ છે એ ટોટલ સાઠ માર્કનું હશે, જેમાં ત્રીસ માર્કનું મેથ્સ અને ત્રીસ માર્કનું રિઝનિંગ. પાર્ટ બી છે એ એમાં ત્રીસ માર્કનું છે જનરલ સ્ટડી, એટલે કે ભારતનું બંધારણ, કરંટ અફેર, ગુજરાતી અને ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન, અને બીજું દોઢસો માર્કનું તમારી પોસ્ટ રિલેટેડ ક્વેશ્ચન, એટલે કે surveyarને લગતા ક્વેશ્ચન અને બેઝિક જે સિવિલને લગતા ક્વેશ્ચન છે એ આવશે. એમાં અમુક મિનિમમ માર્ક્સ છે તમારે લઈ આવવા પડશે અને એના આધારે પછી છે તમારું મેરિટ બનશે. એટલે જે લોકોને surveyarમાં ફોર્મ ભરવા છે, પગાર ધોરણ સારું છે, તો ચૌદ તારીખથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. એક વખત મારી ટેલિગ્રામ ચેનલમાં જઈ અને પીડીએફ છે રીડ કરી લેજો. ટેલિગ્રામ ચેનલ લિંક પણ હું અહીંયા મૂકું છું. Thank you.